શું ભારતમાં પાછો લોકડાઉન આવશે? પાછા માસ્ક પહેરવા પડશે, પાછા સેનિટાઈઝર ખાલી કરવા પડશે, પાછું ઘેરે બેસવું પડશે, પાછી હોસ્ટેલ હોસ્પિટલો ભરાશે? તો ચીનમાં જેવો કોરોના જેવો વાયરસ આવે, પાછો બીજો વાયરસ આવ્યો છે H M P V. તો આપણે પ્રાથમિક માહિતી મેળવીએ. Welcome to my YouTube channel Sneha Dispensary. આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો દર્શક મિત્રો? મજામાં મજામાં હશો. આજે આપણે એસએમપી એટલે ફૂલ ફોર્મ નામી, એસએમપીનું ફૂલ ફોર્મ હ્યુમન મેટાન્યુમોવાઈરસ છે. આરએનએ વાયરસ દ્વારા ફેલાય છે. તો આ વાયરસ કેવી રીતે ફેલાય છે? વાયરસ જેવી રીતે કોરોનામાં ફેલાતો ડોપલર જે છીંક કે ઉધરસ દ્વારા એકબીજાને ફેલાય છે અને આ આ રોગ રોગ પ્રતિકાર શક્તિ ઓછી હોય તો તેને જલ્દી ફેલાય છે. બાળકો અને વૃદ્ધોમાં ફેલાય છે. હવે આ તેના લક્ષણો શું? લક્ષણોમાં તો શરદી, ઉધરસ, તાવ, માથું, હાથ પગ કળવું, શરદી, રનિંગ શરદી અને શ્વાસ લેવામાં તકલીફ જેવો નિમોનિયા પણ થઈ શકે છે. આનું નિદાન કેવી રીતે થાય છે? નિદાન આપણે જેવી રીતે કોરોનામાં થતું તેવી રીતે આરપીટીસી અને બ્રોન્કોસ્કોપી અને એક્સરે જેવા જેથી એવું નિદાન થાય છે અને તેની સારવાર હજી સુધી શોધાણી નથી. રસી કે દવા એ શોધાણી નથી. જે જેવી રીતે આપણે આઇસોલેશન સેનિટાઈઝર કરતા હતા એવી રીતે અલગ રહેવાથી આ રોગ એકબીજાને ફેલાતો નથી અને ફેલાતો નથી. હવે આપણે એની સાવચેતી શું રાખશું? એ સાવચેતી જેવી કે આપણે ઉધરસ કે છીંક આવે તો આપણે આ રૂમાલ કે રૂમાલ આડો રાખશું અને ભીડવાળી જગ્યાએ જઈશું નહીં. મોઢું કે નાક, હાથ, રૂમાલ સાફ સાફ કરવા સેનિટાઈઝરનો ઉપયોગ કરીશું. હાથ અને ધોઈશું, વારંવાર હાથ ધોઈશું અને ભીડવાળી જગ્યાએ જઈશું નહીં. તાવ, શરદી, ઉધરસ હોય તો આપણે ભીડવાળી જગ્યાએ જઈશું નહીં અને વધુ પડતું પાણી પીશું અને પૌષ્ટિક આહાર લઈશું અને શ્વાસ જેવા લક્ષણો દેખાય તો આરોગ્ય ખાતા કે દવાખાને બતાવી આવશું. તો મારો વીડિયો કેવો લાગ્યો? લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.